હડિયાદ પોલીસ સ્ટેશનની અંદર એક એફઆઈઆર લેવામાં આવી છે કે જેમાં હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે એટલે કે વિરુદ્ધના કૃત્યની એક એફઆઈઆર આજે પોલીસે છે હું આની અંદર આપ સરોને મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે કેટલાક તિખળખોરો અને કેટલાક સોશિયલ મીડિયામાં ટ્વિટર ઉપર ટ્વીટ કરીને એવી માહિતી પ્રસારિત કરી હશે કે આ બાબતમાં પોલીસે પહેલા અરજી લીધી અને ત્યારબાદ જે છે એ પોલીસે એફઆઈઆર લીધી આ વસ્તુ તદ્દન ખોટી છે હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આજ દિન સુધી પોલીસે આવી કોઈ પણ અરજી મળેલી નથી કે પોલીસે સ્વીકારી નથી પોલીસે આની ડાયરેક્ટ એફઆઈઆર લીધી છે તેનાથી બી આગળ વધીને પોલીસે આની અંદર પ્રોએક્ટિવ રોલ ભજવ્યો છે પોલીસે સામેથી વિક્ટીમ જે છે તેના પિતાનો કોન્ટેક કર્યો છે તેના પિતાને સવારથી સમજાવી અને ખૂબ એમને પ્રોત્સાહિત કરી અને પોલીસે આજે બપોર સુધીમાં એફઆઈઆર લીધી છે આ પોલીસની પ્રોએક્ટિવ કામગીરી છે ન ગણ્યા સમયમાં જ પોલીસે આ તમામ આરોપીઓને પકડી લીધા છે અને હજી પોલીસ આની અંદર જે છે એ ખૂબ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી અને બીજા કોઈ પણ આરોપી હશે એ કોઈ પણ ધર્મના હોય કોઈ પણ જાતિના હોય એ તમામે તમામની વિરુદ્ધ રેકોર્ડ સમયની અંદર ચાર્જશીટ કરશે જેથી કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે આ સિવાય હું આપ લોકોના માધ્યમથી જાણવા માંગીશ કે કેટલાક કરો આની અંદર એવું બી ખોટી મિસ ઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે કે જે વિક્ટીમ છે તેણે કોઈ ડ્રામાની અંદર કે કોઈ જગ્યાએ બજરંગબલી ભગવાનનો કોશ્યુ પહેર્યો હતો જેથી કરી અને તેની સાથે આવું કૃત્ય થયું છે આ વાત બી બિલકુલ જૂઠી છે બિલકુલ ખોટી છે અમે ખુદે ફરેદીના પિતાનો અને ફરેદીનો કોન્ટેક કરેલો છે આવી કોઈ ઘટના આવી કોઈ ઘટના ધ્યાન ઉપર આવેલી નથી આ સિવાય કેટલાક લોકો એને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની સાથે બી જોડી રહ્યા છે અમે લોકોએ તેમાં બી તપાસ કરી છે ખૂબ ઊંડાણપૂર્વક જવાબ લીધા છે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને બજરંગબળીના કોસ્ટ્યુમને અરજીને આ બધી વસ્તુ કાઢેલી ઘટના છે ઘણા લોકો જે છે એ આની અંદર વિડીયો શેર કરી રહ્યા છે કે જેની અંદર જે છે લોકોની રેલી નીકળી રહી છે એ વાત સાચી છે કે લોકોની રેલી નીકળી છે પરંતુ એ જે રેલી છે એ એટલા માટે છે કે આ હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનું હોય પરંતુ આ કોઈ કાસ્ટ વચ્ચેનું નથી તમામે તમામ ધર્મના લોકો તમામે તમામ સંપ્રદાયના લોકો એક છે ને કહેવા માંગે છે કે આવા લોકો કે જે આવું ખરાબ કૃત્ય કરે છે એને કડકમાં કડક સજા મળે એના માટેનું છે પરંતુ આને અલગ રીતે જો કોઈ પણ વ્યક્તિ મીડિયા ઉપર સોશિયલ મીડિયા ઉપર ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કે પ્રિન્ટ મીડિયા ઉપર ખોટી ઇન્ફોર્મેશન કંઈને ફેલાવશે તો અમે પોલીસ એના ઉપર પણ કાર્યવાહી કરીશું જો એની પાસે કોઈ સબૂત હોય તો પ્લીઝ અમને આપે જો અમારા કોઈ પોલીસે એની અંદર તાત્કાલિક એફઆઈઆર દાખલ ના કરેલી હોય ને અરજી લીધેલી હોય એવું એ પ્રસ્થાપિત કરશે તો અમે અમારા પોલીસ ઉપર બી કડકમાં કડક શિક્ષણ પગલાં ભરીશું પરંતુ મારી આપ સર્વને અપીલ છે કે આપ લોકો જે છે આમાં મિસ ઇન્ફોર્મેશન કોઈ ના ફેલાવશે